મિત્રો, મારું નામ નિધિ છે. હું છવ્વીસ વર્ષની છું. હાલ હું એક હોસ્પિટલમાં નર્સ તરીકેની ફરજ બજાવું છું. જ્યારે હું નાની હતી ત્યારથી મારું સપનું હતું કે હું મોટી થઈને નર્સ બનવાનું સપનું મારું પૂર્ણ થઈ ચૂક્યું હતું. પણ જેમ જેમ મારી ઉંમર વધતી ગઈ તેમ તેમ મારી અંદર ઈચ્છાઓ પણ વધતી ગઈ, જેના કારણે મારે સંતોષ મેળવવા માટે પોતે જ કામ કરવું પડતું. સમય જતાની સાથે હું હવે કંટાળી ચૂકી હતી. હું જે હોસ્પિટલમાં કામ કરતી હતી ત્યાં પણ કોઈ એવો ડોક્ટર નહોતો કે જેની સાથે મારી તકલીફો કહી શકું. ધીમે ધીમે જેમ જેમ દિવસો જતા હતા એમ મારી અંગત ઈચ્છાઓમાં વધારો થતો જતો હતો. હોસ્પિટલમાં એક વર્ષ પૂર્ણ થયા તેનું સેલિબ્રેશન ગોઠવવામાં આવ્યું, જેમાં મેં પણ ભાગ લીધેલો હતો. મને ખરેખર દિલથી ખૂબ આનંદ થઈ રહ્યો હતો. ત્યારે ત્યાં ઘણા બધા ડોક્ટર આવેલા હતા, જેમાં રાતના પ્રોગ્રામમાં એક ડોક્ટર સાથે મારી મુલાકાત થઈ. તેમણે હજુ સુધી કોઈ દિવસ મેં જોયેલા નહોતા, પરંતુ તે ખૂબ જ સરસ લાગી રહ્યા હતા. તેઓ મારી પાસે આવ્યા અને મારી સાથે વાતચીત કરવાની ચાલુ કરી. તેઓની વાતો પરથી લાગી રહ્યું હતું કે તેઓ મારામાં ધીમે ધીમે રસ દાખવી રહ્યા છે. મને પણ તેઓ ખૂબ જ પસંદ હતા, જેના કારણે મેં પણ તેમની સાથે હસી મજાક કરીને વાતો કરવાની ચાલુ રાખી. થોડીકવાર બાદ તેઓ મને પૂછવા લાગ્યા કે તું કોઈ રિલેશનમાં છે? ત્યારે મેં તેમને ના પાડી અને તમારે આવવું હોય તો મારે કોઈ વાંધો નથી, આવું કહીને મેં તેમને ગ્રીન સિગ્નલ પણ આપી દીધું. મારો આ જવાબ સાંભળીને તેઓ વધારે ખુશ થઈ ગયા હતા. તેઓની ઉંમર પણ અઠ્યાવીસ વર્ષ આસપાસ હશે. તે મારી કરતા બે વર્ષ મોટા હતા, પરંતુ તેઓ મારી કરતા પણ સારા અને નાના દેખાતા હતા. તેની સાથે વાત કરીને મેં આપણાપણાની લાગણી અનુભવાતી હતી અને તેમની સાથે વાત કરવાની ચાલુ રાખી. ત્યારબાદ તેઓએ મને સેલિબ્રેશનમાંથી નીકળીને તેમના ઘરે આમંત્રણ આપ્યું. કોઈ આમંત્રણ આપે તો તરત ના જતું રહેવાય, જેના કારણથી પહેલા તો મેં એવું દર્શાવ્યું કે મારે કામ છે, પણ ત્યારબાદ તેમનું મન રાખવા માટે મેં તેમણે હા પાડી દીધી. થોડીક વાર ત્યાં સેલિબ્રેશનમાં રહ્યા બાદ અમે બંને ઘર તરફ નીકળી ગયા. જ્યારે અમે બંને ભેગા નીકળી રહ્યા હતા ત્યારે પણ ઘણા બધા લોકો અમને ટાંકી ટાંકીને જોઈ રહ્યા હતા, પણ અમે બંનેએ તે લોકોને અવગણી નાખ્યા. તેમના ઘર તરફ રવાના થયા. જે સ્થળે સેલિબ્રેશન હતું ત્યાંથી ડોક્ટર સાહેબનું ઘર એ માત્ર પાંચ કિલોમીટર દૂર આવેલું હતું, જેના કારણે અમે થોડીક વારમાં તેમના ઘરે પહોંચી ગયા. તેમના ઘરે ગયા બાદ તેઓ સીધા મને રૂમ તરફ લઈ ગયા અને તેમણે મારી સાથે મજા કરવી તેવી ઈચ્છા વ્યક્ત કરી. મને પણ તેઓ કમવાલા ક્યાં હતા, જેના કારણે મેં તેમને હા પાડી અને અમે બંને એ લગભગ ચારેક કલાક સુધી તેમના રૂમમાં ભારે આનંદ કર્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.